अरे शुभ बोलो यार कोई लाइव है देखे लाए। देखे लाए। देखे लाए। कर, कर, कर। नहीं मित्रों मित्र कर કડીયા કામ ચાલી રહ્યું છે મિત્રો આજે અમે લોકો આંગણાનું કામ કરી રહ્યા છીએ ખોદી મારી છે અને માટીની બહાર કાઢવાની કિરણભાઈ મજૂરી આવ્યા છે ને ઘડીક આરંભ પર છીએ હવે જમીને એટલે અમે દસ પાંચ મિનિટ લાઈવ થયા છીએ હા